હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઉપમા. તો તેના માટે એક બટેકું સુધારી લીધું છે નાનકડું, ડુંગળી, બે તીખા મરચાં, લીમડો, એક વાટકી રવો, વટાણા અડધી વાટકી અને સ્વાદ અનુસાર મીઠું. વઘાર માટે પેન મૂકી છે એક જાડા તળિયાવાળી, એમાં 2 ચમચી તેલ લેશું. થઈ ગયું છે, આપણે રાઈ નાખી દઈશું. રાઈ આપણી થઈ ગઈ છે, હિંગ નાખી દઈશું ચપટી. લીલા મરચાં, બટેટા, ડુંગળી, વટાણા ઉમેરી દઈશું. થોડી વાર ઢાંકી રાખશું ધીરા તાપે એટલે સરસ ચડી જાય. ચાલો તો આપણે જોઈ લઈએ. આને છે ને તેલમાં જ સાતળવા પડે, નહીંતર પછી ચડે નહીં. રવો નાખીએ એટલે તો તરત જ ઓલો થઈ જાય ઘટ. તેલમાં થોડીક વાર સાતળે રાખીએ ને તો બટેટાની ચડી જાય. ચડી ગયા છે, પાણી નાખી દેશું. એક ગ્લાસ નાખ્યું છે, હજી થોડુંક નાખશું, કેમ કે રવામાં પાણી વધારે જોઈએ. ઉકળે ત્યાં સુધી ઢાંકી મૂકી, પાણી ઉકળે પછી નાખવાનો છે રવો. તો પાણી આપણે ઉકળી ગયું છે, હવે એમાં રવો એડ કરશું. પાણી ઉકળી ગયું છે તો રવો એડ કરશું. રવો એક હારે નથી નાખવાનો, આમ છૂટો છૂટો નાખવાનો, નકર ગાંઠા પડી જાય. ગેસને થોડોક ધીમો કરી નાખશું અને અડધી ચમચી મરીનો ભૂકો નાખી દઈશું. તમારે નાખવો હોય તો નાખી શકો, ન નાખવો હોય તો હાલે.
હજી થોડીક વાર થશે ને તો એકદમ સરસ થઈ જશે. બની ગઈ છે ઉપમા. હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈશું.